નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં એકસાથે વરસાદની પાંચ સિસ્ટમ એક્ટિવ થતાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આજે અને કાલે વરસાદનું હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગે નાગરિકોને સાવધાન રહેવા અને જરૂરી તૈયારી કરવા અપીલ કરી છે. વરસાદને કારણે પૂર, વીજળી પડવા અને વાહન વ્યવહાર અડચણો આવી શકે છે. ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે હવામાન વિભાગે આગામી 24 ઓગસ્ટ સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાત, સૌરાષ્ટ્રથી આગળ મુંબઈ, મહારાષ્ટ્ર, ગોવા અને દક્ષિણ ભારત તરફના શ્રીલંકા સુધીના પટ્ટામાં ભારે વાદળો છવાયા છે. આ સમયગાળા દરમિયાન યલો, ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, વલસાડમાં રેડ એલર્ટ છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, આણંદ, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદમાં યલો એલર્ટ છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.